પાટણના રાધનપુરમાં ઠેર ઠેર ભરાયા વરસાદી પાણી. રાધનપુરમાં 24 કલાક વરસાદ રોકાયા બાદ પણ નથી ઓસર્યા વરસાદના પાણી. વોર્ડ નંબર 7ની વિઠ્ઠલનગર સોસાયટીમાં ઢીચણ સમા વરસાદી પાણી ભરાતા પાણીનો કોઈ જ નિકાલ થઈ રહ્યો નથી. પાણીના નિકાલ ન થતા સોસાયટીના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઢીચણ સમા વરસાદી પાણીમાં જીવજંતુઓનો પણ ડર રહીશોને સતાવી રહ્યો છે. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ પણ નિકાલ ન થતો હોવાથી સ્થાનિકોએ પાલિકાના કર્મચારીઓનો કોલ કરીએ તો ફોન સ્વિચ ઓફ કરી નાખે છે, એવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, Radhanpur.
Gitaben.
પાણી ભરાવાથી કેવી તકલીફો પડે?
બહુ તકલીફ છે બાપા. શાકભાજી લેવા ના જઈએ કં, દહીણું દરાવા ના જઈએ કં, છોકરાને નિહાર મેલવા નથી જઈએ કં. ઘરમાં ને ઘરમાં જીવાત પડી હે, હળી ગયા હળી. અમે તો કોઈ મત લેવા હોય ને તારે બધા ટોરે ને ટોરે આવે છે ને પછી કોઈ આ સોસાયટીમાં જોવા આવતા નથી કે ગટરું છે કે નથી, કે લાઇટ છે કે નથી, કે જઈ છે કે પાણી ભર્યું છે. અને વરસાદ વરે ને એટલે અમારી બહુ જ હાલત ખરાબ થાય છે અહીં.
આ સમસ્યા છેલ્લા 15 દિવસથી છે, જેનો કોઈ ઉકેલ આવ્યો નથી. અત્યારના ઢીચણસમા પાણી છે, પણ એ પાણીનો કોઈ યોગ્ય સમાધાન થયેલ નથી. અત્યારમાં જીવજંતુ તથા સાપની અવર જવર રહે છે સોસાયટીમાં. નાના નાના બાળકો જ છે. અત્યારે ઢીચણસમા પાણીમાં નિશાળ પણ જઈ શકતા નથી. આ માટે એ તાત્કાલિક પગલાં સરકાર લે તો સારું છે. બરાબર, આગળ અમારી કોઈ જોગવાઈ નથી.
પાણી ભરાવાથી કેવી મુશ્કેલીઓ પડે?
પાણી ભરવાથી અમારે ઢીચણસામાં પાણી રહે છે. પાણીની મુશ્કેલી એ જ છે કે બાળકોને નિશાળ જવું છે તો મુશ્કેલી બહુ જ ઊભી થાય છે. જીવજંતુ જનાવરો છે ત્યાં મચ્છર ઉદ્ભવે છે અને બાળકો બીમાર પડે છે. બસ તાત્કાલિક પગલાં લેવાય તો અમારી નમ્ર અપીલ છે.
આ બાબતે પાલિકામાં રજૂઆત કરી?
આ બાબતે મેં 10 દિવસ પહેલાં એસઆઈ સેનેટરી ઇન્સ્પેક્ટર પ્રશાંત સોનીને રજૂઆત કરેલ છે, પણ તેમને એક જ વાર ફોન ઉપાડ્યો, ત્યારબાદ મારો ફોન ઉપાડ્યો નથી અને આવ્યા પણ નથી, ફોન સ્વિચ ઓફ કરી દીધો છે.